આભાર જાણકારી માટે. અને વધુ એક મોટા સમાચાર, રાત્રે આઠ વાગે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠક મળશે. સીએમ હાઉસ બેઠકમાં તમામ ધારાસભ્યો હાજર રહેશે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા તમામ ધારાસભ્યોને સંબોધશે. પડતા મૂકનારા મંત્રીઓના રાજીનામા પણ બેઠકમાં લઈ લેવામાં આવશે. રાત્રે નવ વાગે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યપાલને મળશે. જેનું પત્તું કપાશે એ મંત્રીઓનું લિસ્ટ રાજ્યપાલને સોંપાશે. નવા મંત્રીઓનું લિસ્ટ પણ રાજ્યપાલને મુખ્યમંત્રી સોંપશે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, આજે રાત્રે આઠ વાગે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વપૂર્ણ બેઠક મળવાની છે, ત્યાર પછી મુખ્યમંત્રી રાજ્યપાલને પણ મળશે. શું અપડેટ છે?
જી, મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રાત્રે આઠ વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકની અંદર તમામ ધારાસભ્યો હાજર રહેશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ આજ સાંજ સુધીમાં ગુજરાત પહોંચશે અને મુખ્યમંત્રી નિવાસસ્થાને મળનારી ભાજપની ધારાસભ્યોની બેઠકની અંદર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળનારી રાત્રે આઠ વાગ્યાની આ બેઠકની અંદર જ વર્તમાન મંત્રીમંડળની જે સભ્યો છે તેમાંથી જે પડતા મુકાનારા ધારાસભ્યો છે, પડતા મૂકનારા મંત્રીઓ છે, તેમને પણ આ જ બેઠકની અંદર જાણ કરવામાં આવશે કે વર્તમાન મંત્રીમંડળમાંથી તેમને ડ્રોપ કરવામાં આવે છે અને જે નવા ધારાસભ્યોને મંત્રીની અંદર સામેલ કરવાના છે તેવા ધારાસભ્યોને પણ આ બેઠકની અંદર જ જાણ કરવામાં આવશે કે આવતીકાલની શપથવિધિમાં ધારાસભ્ય તરીકે નહીં પરંતુ તેમને મંત્રી તરીકે હાજર રહેવાનું છે અને મંત્રી તરીકે તેમને શપથ લેવાના છે. રાત્રે આઠ વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાને જે બેઠક મળશે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ ભાજપ સંગઠનના મહત્વના નેતાઓ હાજર રહેશે. ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યોને આ બેઠકમાં હાજર રાખવામાં આવશે. રાષ્ટ્રીય ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે સાત વાગે અમદાવાદ પહોંચશે. તેઓ અમદાવાદ પહોંચ્યા બાદ સીધા જ મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચશે અને ત્યાં ભાજપના ધારાસભ્યોને સંબોધન કરશે. મહત્વનું છે કે રાત્રે નવ વાગે રાજ્યપાલને મળવા માટે મુખ્યમંત્રી પહોંચી રહ્યા છે. મુખ્યમંત્રી દ્વારા રાજ્યપાલનો રાત્રે નવ વાગે સમય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી પોતાના વર્તમાન મંત્રીમંડળના જે મંત્રીઓને પડતા મૂકના મૂકવાના છે તેમના રાજીનામા સહિતનો પત્ર રાજ્યપાલને રાત્રે નવ વાગે સુપ્રત કરશે. આ ઉપરાંત જે નવા મંત્રીમંડળની અંદર નવા મંત્રીઓ સામેલ થવાના છે તેવા મંત્રીમંડળના નવા સભ્યોનું પણ એક લિસ્ટ રાત્રે મુખ્યમંત્રી રાજ્યપાલને સુપ્રત કરશે અને તેના કારણે રાજ્યપાલ દ્વારા આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે મંત્રીમંડળના વિસ્તરણનું શપથ ગ્રહણ સમારંભ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજશે. તો બે મહત્વની બેઠકો આજે રાત્રે થવા જઈ રહી છે. એક રાત્રે આઠ વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે ધારાસભ્ય દળની બેઠક મળશે, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. જે મંત્રીઓને પડતા મૂકવાના છે તેમના રાજીનામા આજ બેઠકની અંદર લેવામાં આવશે. જે નવા મંત્રીઓ બનવાના છે તેમને પણ આજ બેઠકની અંદર જાણ કરવામાં આવશે અને આ બેઠક પૂર્ણ થયાની સાથે જ રાત્રે નવ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મળવા માટે રાજભવન જશે, જેની અંદર જે મંત્રીઓને ડ્રોપ કરવાના છે તેમના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા રાજ્યપાલને સોંપવામાં આવશે અને જે નવા મંત્રીઓ બનવાના છે તેમનું લિસ્ટ પણ આ સાથે જ મુખ્યમંત્રી રાજ્યપાલને સોંપશે અને આવતીકાલે સવારે સાડા અગિયારે નવા મંત્રીમંડળનું, ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળનું શપથ ગ્રહણ સમારંભ સાડા અગિયાર કલાકે મળશે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે. અને ન્યૂઝરૂમથી મારા સહયોગી વિજય દેસાઈ પણ જોડાઈ ગયા છે. વિજય, આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ અને એ પહેલા અનેક નામોને લઈને ચર્ચા કે કોણ રિપીટ થશે, કોનું પત્તું કપાશે. આજે રાત્રે પણ ખૂબ મહત્વની બેઠક મળવા જઈ રહી છે. આપની પાસે શું વધુમાં વિગતો છે?
ત્રણ સમય આવી ચૂક્યા છે. એક આવતીકાલે સાડા અગિયાર વાગે શપથ ગ્રહણ સમારોહ, એની આયોજન અને તૈયારીઓ લગભગ પૂર્ણતાને આરે છે. એ પૂર્વેની જે તૈયારીઓ છે કે મંત્રીમંડળમાં કોણ રહેશે અને કોનું પત્તું કપાશે, કોના નામ આવશે એની ચર્ચાઓ પણ ચાલી રહી છે. પરંતુ સત્તાવાર સમય એ આવી ચૂક્યો છે કે રાત્રે આઠ કલાકે મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક મહત્વપૂર્ણ બેઠક મળશે. એ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ ચૂંટાયેલા ધારાસભ્યો ઉપસ્થિત રહેવાના છે. એ ઉપસ્થિત રહેલા ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે એ સંબોધન કરવાના છે. આ એક મહત્વપૂર્ણ ઘટનાક્રમ છે, કારણ કે આજ સુધીની અંદર આપણે જોતા હોઈએ તો મંત્રીમંડળ વિસ્તરણની અંદર ક્યારે આ પ્રકારે મોટા ગજાના નેતાઓ ઉપસ્થિત રહેતા હોય, એને બદલે નિરીક્ષકો રહેતા હોય એ પ્રકારનો ઘાટ હોય છે. પરંતુ અહીંયા ખુદ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા ઉપસ્થિત રહેવાના છે. તેઓ સંબોધન કરશે. ત્યારબાદ નવ વાગે રાજ્યપાલ સાથે મુખ્યમંત્રી મુલાકાત કરી અને પોતે પોતાના મંત્રીમંડળ વિસ્તરણની માટેની પોતાની જે ટીમની યાદી છે, એટલે કે કોને પડતા મૂકવાના છે અને કોણ નવા નામ આવશે એની યાદી રાજ્યપાલને સોંપશે અને આવતીકાલે સાડા અગિયાર કલાકે તે લોકો શપથ લેશે. પરંતુ અગત્યની વાત એ છે કે અત્યાર સુધી એવું હતું કે રાત ઉજાગરા કરો, કોને ખબર કોનો ફોન રણકે અને મંત્રીપદના શપથ માટેનું આમંત્રણ મળે. પરંતુ અહીંયા તમામ બાબતો એક જ રૂમમાં સીએમ આવાસની અંદર તમામ ધારાસભ્યો સભ્યોની ઉપસ્થિતિમાં, રાષ્ટ્રીય અધ્યક્ષની ઉપસ્થિતિમાં, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રીથી સહિતના અનેક જે પ્રદેશના હોદ્દેદારો છે તેમની ઉપસ્થિતિની અંદર જ ભૂપેન્દ્રભાઈ પોતાની નવી ટીમની રચના અંગેની એક આખું જે રૂપરેખા છે તે માળખું રજૂ કરશે અને એ નવ વાગે રાજ્યપાલને સોંપાશે. પરંતુ આ ઘટનાક્રમ પણ ઘણા બધા દ્રષ્ટિકોણથી જોવાનું મહત્વનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે બીજા જે રેશિયો પ્રમાણે જોઈએ તો જે ભાજપની જે મૂળ શાખા કહી શકાય આરએસએસના વડા અહીંયા ઉપસ્થિત છે, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ અહીંયા આવવાના છે. તો શું કોઈ મોટો ઘટનાક્રમ ગુજરાતની રાજનીતિમાં આવતીકાલે સાડા અગિયાર કલાકે સરપ્રાઇઝ રૂપે જોવા મળી શકે છે કે કેમ, એને લઈને ચર્ચા તેજ છે. એનું કારણ એ છે કે સામાન્ય રીતે મંત્રીમંડળ વિસ્તરણની અંદર આ પ્રકારે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓની ઉપસ્થિતિ બહુ નહિવત માત્રામાં હોય છે, પરંતુ અહીંયા તમામ પાસાઓ પર નજર કરતા રાજકીય દ્રષ્ટિકોણથી એવું સ્પષ્ટ થાય છે કે ગુજરાત માટે આવતીકાલે નવી સરકારની રચનાની સાથે સાથે ઘણા બધા એવા નવા ટ્વિસ્ટ જોવા મળી શકે છે કે જે આપવા માટે ભારતીય જનતા પાર્ટી હંમેશને માટે પંકાયેલી છે કે તે કંઈક નવું જ કરે છે જે થતું હોય તેનાથી.
જી બિલકુલ વિજય, આભાર જાણકારી માટે. તો આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. અનેક નામો અત્યારે ચર્ચામાં છે, કોણ રિપીટ થઈ શકે છે, કોનું પત્તું કપાશે, પરંતુ એ પહેલા આજે રાત્રે આઠ કલાકે મુખ્યમંત્રી નિવાસસ્થાને ખૂબ જ મહત્વની બેઠક મળવા જઈ રહી છે.